પણ જ્યાં ભારતનું ભવિષ્ય ઘડાઈ રહ્યું છે એવા શાળા અને કોલેજના કેમ્પસ સુધી પહોંચ્યો છે ત્યારે એક સાચા અને નિષ્ઠાવાન વિદ્યાર્થી સંગઠન તરીકે એને સુવાય પોતાની ફરજ સમજીને તમારી વચ્ચે આવવાનું ક્યું છે આ ડ્રગ્સનો કાળો કારો જે રીતે ગુજરાતના યુવાનોને ગુજરાતના ભવિષ્યને વર્ણામાં લઈ ગયો છે દિન પ્રતિદિન વિદ્યાર્થીઓને યુવાનો આમાં સંકળાઈ રહ્યા છે લાખો યુવાનો લાખો પરિવાર આનાથી ક્યાંક ને ક્યાંક ઇફેક્ટેડ થઈ રહ્યા છે ત્યારે એની પોતાની ફરજ સમજીને આવા વિદ્યાર્થીઓને આવા યુવાનોને આ નશામાંથી છુટકારો અપાવવા માટે અને ખાસ કરી અને ગુજરાતના જે કેમ્પસો છે જે આ બધીમાં ભયંકર રીતે સપડાયેલા છે આ કેમ્પસોને બધીમાંથી દૂર કરવા માટે ડ્રગ્સ મુક્ત કેમ્પસ એ અભિયાનની શરૂઆત કરી છે આપના માધ્યમથી આ પ્રેસ વાર્તામાં જ્યારે આવવાનું થયું છે ત્યારે થોડીક વાતો આપની જોડે કરવા માંગીશ પછી અમારો જે આખો કાર્યક્રમ છે એને સ્વયં જે અભિયાન છે ડ્રગ્સનું અભિયાન એના વિશે બધી જ માહિતી છે અમારા એનએસયુઆઈ ના પ્રદેશના અધ્યક્ષ ભાઈ નરેન્દ્ર સોલંકી આપની વચ્ચે આપશે હું ખાસ કરીને મીડિયાના મિત્રો તમને થોડીક માહિતી આપવા માંગીશ કે જે ડ્રગ્સ છે આ ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં કેવી રીતે દિન પ્રતિદિન વધી રહ્યો છે સામાન્ય રીતે આપણે જોઈએ એટલે ડ્રગ્સ અલગ અલગ પ્રકારમાં વેચાતું હોય છે

સિન્થેટિક પાર્ટી ડ્રગ્સ હોય એમાં એમડી હોય એલએસટી હોય આઈસી હોય અને સુંઘવાથી જે નશો થાય એ પ્રકારનો પણ એક ડ્રગ્સ અલગ અલગ આવી ગયા છે સાથે સાથે દવાના માધ્યમથી એટલે કપ સિરપ હોય સાથે જે સ્લીપિંગ પીલ્સ હોય એવી અલગ અલગ પ્રકારની દવાના માધ્યમથી જે ડ્રગ્સ પેડલર છે એ છટકબારી ગોતીને ક્યાંક ને ક્યાંક કેમ્પસ સુધી પહોંચી રહ્યા છે એટલે અલગ અલગ પ્રકારના જે ડ્રગ્સના પ્રકાર છે એના માધ્યમથી કે કે ગુજરાતમાં આનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને રાજ્યનો યુવાન અને રાજ્યનો વિદ્યાર્થી આમાં સપડાઈ ગયો છે બીજો આંકડો આપના આપવા માંગીશ કે 1700 થી વધારે ડ્રગ્સના કેસ કે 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 નોંધવામાં આવ્યા છે છેલ્લા 3 વર્ષનો આંકડો ગણવા જોઈએ છે અને એમાં એનું જે કન્વિકશન રેશિયો છે એ સતત તર ઓછો છે એટલે આ સરકાર એ સાબિત કરવા માંગે છે કે અમે ડ્રગ્સ વિરુદ્ધમાં છીએ દક્ષ વિરુદ્ધમાં કેસ નોંધી રહ્યા છે પણ એનો કન્વિક્શન રેશિયો પા જો સામે કોઈ ઉપર આરોપ સાબિત પણ નથી થઈ ગયા એટલે માત્ર ને માત્ર આપણાની માયાજાળમાં ફસાવાનું કામ એક કેમ કે કે રાજ્ય સરકાર કરી રહી છે એને પણ આપણે સોમે નોંધવું પડશે નાના ટ્રક સ્પેડલરોને પકડીને સંતોષ માની રહ્યા છે આ રાજ્યના ગૃહ હોય રાજ્યના મુખ્યમંત્રી હોય કે તમામ કે પછી ડીજીપી પણ હોય આ પોલીસ તંત્ર અને સરકાર નાના ટ્રક સ્પેડલરોને પકડીને આત્મસંતોષ માની રહ્યા છે અને પોતાની વાહવાહી કરી રહ્યા છે એની સામે

એને સામે બેસાડીને એની આંખમાં આંખમાં નાખી અને એની જોડે જવાબ લેવાની પણ તમારી હિંમત નથી તો તમે નાના ડ્રગ્સ પેડલોને પકડીને જે આત્મસંતોષ માની રહ્યા છો એનાથી આ રાજ્યનો યુવાન ખૂબ સારી રીતે માહિતગાર થઈ ગયો છે આ બાબત સૌ બધાએ ધ્યાનમાં રાખી અને ક્યાંક ને ક્યાંક એની સ્વયં મુહિમને ઉપાડવાની જરૂર પડે છે બિન વાર્ષિક જતો એક નવો ટ્રેન્ડ આવ્યો છે ડ્રગ્સ પકડાય એટલે કોણ પકડ્યો કોણ લાવ્યું ક્યાંથી લાવ્યું કયા પ્રકારનો કહી રીતે બિન વાર્ષિક જતો કઈ રીતે બિન વાર્ષિક જતો આવે

આખો કાર્યક્રમ ઘડ્યો છે એમાં તમારો સાથ સહકાર અમને મળી ગયો ને તો અમને આ ગુજરાતમાંથી ખાસ કરીને કેમ્પસોમાંથી જે ડ્રગ્સ છે ને એમાં મુક્ત કરવામાં અમને કોઈ રોકી નહીં શકે તમને મારી નમ્ર વિનંતી છે મીડિયાના તમામ મિત્રોને કે તમે પણ અમને સાથ સહકાર આપી અને અમારો જે અભ્યાસ છે સફળ બનાવવા માટે કટિબદ્ધ બનશો હવે હું વિનંતી કરીશ એનએસ અમારા પ્રદેશના અધ્યક્ષ ભાઈ નરેન્દ્ર સોલંકીને એ અમાર આખો અભિયાન છે કઈ રીતે ચાલશે કેટલા કેમ્પસ સુધી અમે જવાના છીએ કઈ રીતે આખો અભિયાન ચલાવશું અને એમાં અમે સફળતાપૂર્વક ક્યાંક ક્યાંક આ વિદ્યાર્થીઓને યુવાનોને આ બધી માટે દૂર કરવા માટે પ્રયાસ કરીશું તમામ માહિતી મારા પ્રદેશના અત્યક્ષ સુરક્ષી આવશે આજની આ પત્રકાર પરિષદના અવસાવ પત્રકાર મિત્રનું હાર્દિક સ્વાગત કરું છું આપણે જોઈએ છે કે ગુજરાતમાં જે પ્રમાણે નું પ્રમાણ વધી રહ્યું છે એમાં ખાસ કરીને નશાના પ્રમાણમાં ગુજરાતના વિદ્યાર્થીઓ એટલે કે વર્ષથી લઈ અને 25 વર્ષના જે વિદ્યાર્થીઓ અને યુવાનો છે કે આ ડ્રગ્સના રવાડે ખૂબ જ ચડી રહ્યા છે ત્યારે જે આ ગુજરાત એનસીએ દ્વારા એક સંકલ્પ કરવામાં આવ્યો છે કે ગુજરાતના યુવાનોને નશાથી કઈ રીતે દૂર રાખી શકાય ગુજરાતના વિદ્યાર્થીઓને નશાથી કઈ રીતે દૂર રાખી શકાય તેના માટેનો એક પ્રોગ્રામ એ ગુજરાત એનસીએ લોન્ચ કરવા જઈ રહ્યો છે આવતીકાલે 2 જાન્યુઆરી 2026 ના રોજ બપોરે બે કલાકે ઠાકોરભાઈ દેસાઈ ગોલ્ડમાં ગુજરાતના ખૂણે ખૂણેથી જે કેમ્પસના જે ડ્રગ વોરિયર છે એ ડ્રગ વોરિયર આવવાના છે અને એમની હાજરીમાં જ ગુજરાત એની સિવાય આવતીકાલે બે વાગે આ પ્રોગ્રામનું લોન્ચિંગ કરવાના છે અને તે બાદ તારીખ પાંચ થી લઈ અને વીસ જાન્યુઆરી સુધી સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં અમે 200 કેમ્પસો આઈડેન્ટિફાઈ કર્યા છે એટલે આશરે 800 થી 1000 કોલેજો થાય છે અને આ તમામ કેમ્પસોમાં એનએસયુઆઈ જે વોરિયર છે તે જઈ અને વિદ્યાર્થીઓને આ નશાથી દૂર લેવા માટે દ્રષ્ટિ દૂર લેવા માટે અવેરનેસ પર પ્રોગ્રામ એ આવતીકાલે લોન્ચ કરવા જઈ રહ્યો છે મિત્રો જે આજની પરિસ્થિતિ છે ગુજરાતનો યુવાન એ નશામાં જે ચડી રહ્યો છે એનાથી આપણું ભવિષ્ય એ ગુજરાતનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે સમગ્ર માનવ જગતનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે ત્યારે એક આ પ્રયાસ એને સિવાયનો એવો હશે કે ગુજરાતના ખૂણે ખૂણેથી જે વિદ્યાર્થીઓ છે એ કઈ રીતના ડ્રગ્સ મુક્ત રહે તે માટેની જે આ એનએસયુઆઈ નો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ જે પ્રોગ્રામ છે એ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે મિત્રો જે આ પ્રોગ્રામ અમારે કરવાનો હતો એના પહેલા પણ અમે ગુજરાતની આજે 200 કેમ્પસો છે તેમાં તેમના ટ્રસ્ટીઓ તેના વિદ્યાર્થીઓ અને તેના પ્રિન્સિપાલો સાથે મુલાકાત કરી છે એમનો પણ ખૂબ મોટો એક સહયોગ છે કે બધા ઈચ્છતા કે પોતાનું એક કેમ્પસ છે એ ડ્રગ્સ ફ્રી કેમ્પસ લે નશા ફ્રી કેમ્પસ લે એવો બધા ઈચ્છતા હોય તો હું આજે મીડિયાના માધ્યમથી એ ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપાલોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું જ્યારે ઘણા પ્રિન્સિપાલો અને ટ્રસ્ટીઓ એવું ઘણા નકારાત્મકતાથી પણ કીધેલું છે કે ભાઈ અમે આ પ્રોગ્રામો અમારે કોલેજમાં નથી કરવાના ત્યારે એમને પણ મીડ્યાના માધ્યમથી કહેવા માંગુ છું કે શું તમે ઈચ્છી રહ્યા છો કે ગુજરાતનું યુવાધન એ નશાના રવાડે ચડે ડ્રગ્સના રવાડે ચડે આ ના પાડવાનો સીધો મતલબ એવો થશે કે ભાઈ તમે ઈચ્છી રહ્યા છો કે તમારા કેમ્પસનો વિદ્યાર્થીઓને ડ્રગ્સ લઈ તો અમને કોઈ વાંધો નથી ત્યારે હું આ તમામ વિદ્યાર્થીઓને ગુજરાતના કહેવા માંગુ છું કે આ એનએસવીએ નું કેમ્પેન છે

એમાં તમામ વિદ્યાર્થીઓ પાસે એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવશે કે ડ્રગ્સ લઈશ નહીં અને લેવા દઈશ નહીં અને આપના પત્રકાર મિત્રોને પણ આવતીકાલે ખાસ બે વાગ્યાનું આમંત્રણ આપું છું કે આપ આ પ્રોગ્રામમાં સહભાગી થઈ અને નવા માનવ સમાજનું નિર્માણ કરીએ હવે અમે અમારું જે પોસ્ટર છે એનએસયુનો સંકલ્પ ડ્રગ્સનું કેમ્પસ તે લોન્ચ કરીશું અરે પાસ કરો વચ્ચે સિમ્બોલ એનો વચ્ચે બેરો મેન એના તો માઇક્રો વાયરો છે માઇક્રો વાયરો છે વચ્ચે એટલે અલગ અલગ રાખો ઓપોઝિટ પર આપની લાગે સિમ્બોલ લેક માં ચાલે બસ અને કન્ફર્મ કરો આ બોડી હેય દીને કેડા સંકલ્પ કેમ્પ એનએસયુઆઈ નો સંકલ્પ કેમ્પસ એનએસયુઆઈ નો સંકલ્પ કેમ્પસ